નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દિવ્યભ્રમલોક એકેડેમીની વિદ્યાર્થીની કશિશ નાકરે JEE માં એ વન ગ્રેડ મેળવી સિદ્ધિ પ્રાપ્ત કરી. Bhuj તાલુકાના સુખપર પાસે આવેલી દિવ્યભ્રમલોક ગ્લોબલ એકેડેમી સ્કૂલમાં અભ્યાસ કરતી કશિશ મહેશભાઈ નાકરે અગાઉ આપેલી JEE બે હજાર ચોવીસની પરીક્ષામાં એ વન ગ્રેડ મેળવી સત્તાણું પોઈન્ટ બેતાલીસ પીઆર સાથે સમગ્ર kutch જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગણિત જેવા વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. આ સ્કૂલમાં છોકરાઓની JEE સાથે નીટ, ગુજકેટના ક્લાસીસ પણ કરાવવામાં આવે છે. દર વર્ષ વિજ્ઞાન પ્રવાહમાં સારું રિઝલ્ટ આ સ્કૂલ દ્વારા આપવામાં આવે છે. કશિશ નાકરે સાબિત કરી બતાવ્યું કે હવે કચ્છના વિદ્યાર્થીઓને સારા શિક્ષણ માટે kutch મૂકી જવાની જરૂર નથી. છેલ્લા નવ વર્ષથી સીબીએસઈમાં ધોરણ દસનું પરિણામ પણ આ શાળાનું સો ટકા આવતું જ રહ્યું છે. શાળા પરિવાર તેમજ સંચાલક મંડળે કશિશ નાકર તેમજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ કારકિર્દી માટેની શુભેચ્છા પાઠવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.